સુરત જિલ્લામાં આવેલા માંડવી ભાર્ગવ સમાજની વાડી ખાતે ચતુર્માસ શ્રાવણ નિમિત્તે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરાયો. માંડવી નગરમાં ભાર્ગવ સમાજના વાડી ખાતે ચતુર્માસ શ્રાવણ નિમિત્તે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરાયો, જેમાં બપોરે અઢી કલાકે રેખાબેન પંકજસિંહ વસીના ઘરેથી બેન્ડવાજાના સથવારે પોથીયાત્રા કાઢવામાં આવી. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. પોથીયાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય. મારું નામ વિનોદભાઈ લક્ષ્મણભાઈ પંડ્યા, અમદાવાદથી હું આવું છું. નવાવાડજ મારું ગામ છે, મારી જન્મભૂમિ કર્મભૂમિ નવાવાડજ છે. સુંદર અહીંયા બ્રાહ્મણો દ્વારા માંડવી આ શહેરમાં બ્રાહ્મણ સમાજની વાડી, ભાર્ગવ સમાજ એની વાડીમાં બ્રાહ્મણો દ્વારા સર્વે પિતૃમોક્ષાર્થે આ સુંદર કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે તારીખ બાવીસ બાવીસ સાત બે હજાર પચીસ અને મંગળવારના રોજ સુંદર બે વાગે અમારા પોથી યજમાન એટલે કે એવા શ્રી રેખાબેન પંકજસિંહ વસી સાહેબના ઘરથી વાસ્તે ગાસ્તે ભગવાન ભાગવતજીની શોભાયાત્રા નીકળી હતી. ઘણા શ્રદ્ધાળુ ભક્તો એમાં જોડાણા હતા અને કથા સંભળાવી અને આજે કથાનો સુંદર પ્રારંભ થયો છે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.